શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આ ખાસ કરીને નોકરીની અંદર, વ્યવસાયની અંદર સુંદર મજાની પ્રગતિઓ પ્રાપ્ત થતી જણાશે. આ સમયગાળાની અંદર કુટુંબમાં, પરિવારમાં સુમેળભર્યું વાતાવરણ રહે ને જમીન મકાનના પ્રશ્નોની અંદર થોડી ઘણી ગૂંચવણ ઊભી થાય. લાભ અને હાનિ આ બંને વસ્તુને ધ્યાનમાં રાખી અને તમે કામ કરશો તો અવશ્ય આપનું કામ ફલીભૂત થશે અને તમને સુંદર મજાનો લાભ મળી શકે. પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જપ કરજો, અવશ્ય તમને લાભ આપી શકે એમ છે. શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ મેષ રાશિવાળા જાતકો ઉપર કેવી અસર કરશે? અગિયારમા સ્થાનની અંદર બિરાજમાન છે. અગિયારમું સ્થાન એટલે લાભનું સ્થાન. કર્મ અને લાભના અધિપતિ બની કર્મ અને લાભના અધિપતિ બની અને લાભ સ્થાનની અંદર બિરાજમાન હોવાના લીધે તમને જબરજસ્ત ફાયદો અપાવડાવશે. આ સમયગાળા દરમિયાન તમારી જે ભૂતકાળની અંદર થયેલી ભૂલો, એ ભૂલો તમે સુધારતા જણાશો અને એના લીધે તમને સફળતાઓ પ્રાપ્ત થતી જણાશે. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર આ શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે છે. પરંતુ કોઈ પણ પ્રકારનો ઉતાવળિયો નિર્ણય ન લેતા, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર જે લોકોને નોકરી નથી એવા લોકોને નોકરીની પ્રાપ્તિ થઈ શકે. દાંપત્ય જીવનની અંદર ધ્યાન રાખજો, થોડુંક ઝઘડાઓનું પ્રમાણ રહેશે. શનિવારના દિવસે શનિવારના દિવસે તમારે શનિ મંત્રનો જપ કરવો, શનિ મહારાજના મંદિરે દર્શન કરવા જવું તમારા માટે ઉત્તમ ફળદાયી અને લાભદાયી રહેતું જણાશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે ક્યાંક ને ક્યાંક આ શનિ મહારાજનું પરિભ્રમણ સાથી કર્મચારી વર્ગ દ્વારા ક્યાંક ને ક્યાંક તકલીફોનો દોર વધી શકે એમ છે. આ સમયગાળાની અંદર સંપત્તિને લગતા પ્રશ્નોનો ઉકેલ આવતો જણાય અને આ સમયગાળાની અંદર તમારા કામોની અંદર પણ રૂકાવટો ઉત્પન્ન થઈ શકે એમ છે. સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે અને આ સમયગાળામાં થોડું તમારું મન પ્રસન્ન રહેતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? બને ત્યાં સુધી આજના દિવસની અંદર હનુમાનજી મહારાજની ઉપાસના તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે, તમને સારો ફાયદો પ્રાપ્ત કરાવતું જણાય. વાત દર્શક મિત્રો કરીએ વૃષભ રાશિના જાતકોને આ શનિનું વક્રી પરિભ્રમણ કેવી અસર કરશે? વૃષભ રાશિવાળા જાતકોને આ શનિની ઉલટી ચાલ, આ શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ કભી ખુશી કભી ગમ, એટલે ક્યાંક ને ક્યાંક ઉતાર ચઢાવ ઘણા બધા આવશે. આ સમયગાળાની અંદર પરેશાનીઓ, તકલીફો, સમસ્યાઓ એનો સામનો કરવા માટે તૈયાર રહી જાઓ, નહીતર જો હિંમત હારી ગયા તો સમસ્યા સર્જાઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારા કેરિયરની અંદર તમારો ગોલ તમારે ફિક્સ કરવો જોઈએ. જો એ ગોલ ફિક્સ કરીને તમે આગળ વધશો તો સારો લાભ મળશે, પણ જો મનનો ભટકાવ થઈ ગયો તો જીવનમાં સમસ્યા ઉત્પન્ન કરાવડાવશે. પરિવર્તન સંસારનો નિયમ છે. આજે તમે આ કેરિયરની અંદર છો, આ કેરિયરની અંદર આજે આ ઘરમાં છો, કાલે બીજું ઘર, આવા ઘણા બધા પરિવર્તનો આપણા જીવનની અંદર થતા હોય. એટલા માટે તમારા જીવનમાં પરિવર્તન આવશે. પરિવર્તનથી ગભરાવાનું નથી, પરિવર્તન તમારા માટે લાભદાયી રહેશે. ઓફિસની અંદર, તમારા કામકાજની અંદર ક્યારેય લાપરવાહી ન કરતા, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. નવી નવી જવાબદારીઓ મળશે અને આર્થિક બાબતોની અંદર કોઈ રિસ્ક ના લેતા, એ રિસ્ક તમારા જીવનની અંદર સમસ્યાઓ સર્જાઈ શકે. આ શનિ મહારાજ જે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેવાના છે, એના માટે ધનની બચત કરજો. આર્થિક સ્થિતિ જો ધનની બચત કરશો તો તમારી મજબૂત થશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? દશરથ કૃત શનિ સ્તોત્રનો નિત્યને માટે પાઠ કરવો જોઈએ. દશરથ કૃત શનિ સ્તોત્રનો પાઠ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમારા જીવનની સમસ્યાઓ દૂર થતી જણાશે. આપ જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. વાત દર્શક મિત્રો આજે આપણે કરી રહ્યા છીએ કે કર્મના કારક દેવ અને સૂર્યપુત્ર એવા શનિ મહારાજ પોતે પૃથ્વીની નજીક આવી રહ્યા છે, જેના લીધે આપને વક્રી ચાલ ચાલી રહ્યા છે એવું લાગે, એટલે કે ઊંધી ચાલ ચાલી રહ્યા છે એવું લાગે. તો દર્શક મિત્રો, આ શનિ મહારાજનું પરિભ્રમણ તમારી રાશિ ઉપર કેવી અસર કરશે, આ સબ્જેક્ટ ઉપર વાત કરીએ. પહેલા આપને જણાવી દઉં કે આજ અને આવતીકાલ બે દિવસ મહેન્દ્રભાઈ તમને રાજકોટની અંદર મળશે. એની અપોઇન્ટમેન્ટ લેવા માટે આપ એમનો નંબર ઉપર ફોન કોલ્સ કરી શકો છો. મંગળવારે હું જુનાગઢની અંદર મળીશ અને બુધવારે હું રાજકોટની અંદર મળીશ. જે કોઈ વ્યક્તિને મારી સાથે સંપર્ક કરવો હોય મારા નંબર ઉપર અપોઇન્ટમેન્ટ આપ લઈ શકો છો. વાત કરી લઈએ દર્શક મિત્રો મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે તમારી ઈમાનદારીની કસોટી થતી જણાશે. વિજય તમારો જ થશે, કારણ કે સત્યમેવ જયતે, અને એટલા માટે અવશ્ય સત્યની સાથે ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. ને એવું કહેવાય કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એટલા માટે તમારા કાર્ય તમારા મિત્રોની મદદથી તમે સરળ બનાવી શકશો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. જીવન સાથી અને સંતાનનો ભરપૂર સહયોગ મળી શકે અને મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વાત મિથુન રાશિવાળા જાતકોએ કયો ઉપાય આજે કરવો જોઈએ? આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારા માતા અને પિતા એના ચરણ સ્પર્શ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકોને શનિ મહારાજની વક્રી ચાલ કેવી અસર કરશે? મિથુન રાશિવાળા જાતકોને મિથુન આ ખાસ કરીને શનિ મહારાજની વક્રી ચાલ જીવનની અંદર ઘણો બધો બદલાવ લાવશે. આ સમયગાળાની અંદર આર્થિક સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે એમ છે. અચાનક ખર્ચો વધી જાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વધારે મુશ્કેલી, વધારે સમસ્યા થોડી ઘણી રહી શકે છે, પરંતુ હિંમત હારવી ન જોઈએ. એટલા માટે દર્શક મિત્રો, આ સમયગાળાની અંદર તમારા ખર્ચ ઉપર, તમારી આદતો ઉપર કાબુ રાખજો. ક્યાંક ને ક્યાંક ખોટી આદતો તમને સમસ્યા સર્જાવી શકે એમ છે. આવક વૃદ્ધિ માટેના નવા નવા વિકલ્પોનું સંશોધન કરજો. અવશ્ય એ સંશોધનો તમારા જીવનમાં ખાસ કરીને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી રોજ સાંજના સમયે પાંચ હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ અને શનિવારના દિવસે નિર્ધન ગરીબ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ. પોઝિટિવ લાભ રહેશે. વાત હવે કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આ સમયગાળા દરમિયાન એટલે કે આજના દિવસની અંદર કામકાજની અંદર સાથી મિત્રોનો સુંદર મજાનો સહયોગ તમને મળી શકશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર નવી નવી તકો મળતી જણાય. કરેલા કામકાજની અંદર યશ, માન, પ્રતિષ્ઠા, સફળતા સારા એવા મળી શકે ને સંપત્તિને લગતા કામકાજની અંદર આજે તમને સારો સહયોગ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવાના, આંકડાની માળા અર્પણ કરવાની, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિવાળા જાતકોને શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક કેરિયરની અંદર તમારે ફોકસ રાખવું બહુ જરૂરી છે. તમારા ગોલ ઉપર ફોકસ રાખશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. બિઝનેસની અંદર નવી નવી તરક્કી મળે એટલા માટે નવા નવા પ્લાન તમારે એપ્લાય કરવા પડશે. ધીરજ, ધૈર્ય અને સંયમ, આ ત્રણ વસ્તુ દ્વારા તમારા જીવનમાં આવતી સમસ્યાઓ તમે દૂર કરી શકશો. પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી કોઈ પણ વસ્તુમાં રોકાણ કરવું હોય તો સમજી વિચારીને રોકાણ કરજો, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર અચાનક ખર્ચ વધી શકે એમ છે, માટે ખર્ચા ઉપર કાબુ રાખજો. આર્થિક બાબતોની અંદર કોઈ પણ પ્રકારનું રિસ્ક ન લેવું તમારા માટે હિતાવહ છે. દર શનિવારના દિવસે અંધ વ્યક્તિને ભોજન કરાવો, ભગવાન શંકરની ઉપાસના કરો. અવશ્ય આ શનિનું વક્રી પરિભ્રમણ એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે. કોલર મિત્ર સાથે રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. માન, સન્માન, પ્રતિષ્ઠા આજના દિવસની અંદર વધતી જણાશે. કોર્ટ કેસ કે ક્યાંક ને ક્યાંક તમારા મગજમારી વાળા કામકાજ હોય તો એમાં દૂર રહેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર પ્રગતિના ઉત્તમ પ્રકારના યોગો જણાઈ રહ્યા છે અને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો હોય તો સમજી વિચારીને આજે નિર્ણય લેજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ગાયત્રી મંત્રનો જપ તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે અને તમને સારો લાભ મળતો જણાય. સિંહ રાશિવાળા જાતકોને આજે રાત્રિના સમયે થનારા શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ જે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેવાનું છે એ તમારી પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ એની અંદર તરક્કી એટલે કે પ્રતિષ્ઠા અપાવશે, સારો લાભ અપાવશે, તમે આગળ વધતા જણાશો. આ સમયની અંદર ઘણી બધી ચેલેન્જીસ આવશે, પરંતુ એ ચેલેન્જીસની અંદર તમે તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા એ ચેલેન્જીસને દૂર કરી શકશો અને સારો લાભ પણ મેળવી શકો. કેરિયરની અંદર ક્યાંક ને ક્યાંક નવા નવા વિચારો તમને પોઝિટિવ રિઝલ્ટ તરફ લઈ જશે. ઓફિસની અંદર જવાબદારીઓનું પ્રમાણ નોકરિયાત વર્ગને વધી શકે એમ છે અને આ મહત્વપૂર્ણ જવાબદારીઓ લેતા સમયે થોડી સાવધાની રાખવી જરૂરી છે. વ્યાપારી વર્ગને, બિઝનેસમેન વર્ગને પોઝિટિવ રિઝલ્ટ મળશે, નવા નવા વિચારો આવશે, પણ આ વિચારો અમલમાં લેતા પહેલા સમજી વિચારીને નિર્ણય કરજો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતી જણાશે. કભી ખુશી કભી ગમ, ક્યારેક ક્યારેક કામમાં રૂકાવટ આવે, ક્યારેક ફાયદો મળે, ક્યારેક રૂકાવટ આવે, ક્યારેક ફાયદો મળે. આ રીતના આ સમય તમારો રહેતો જણાશે. આ સમયગાળાની અંદર વ્યવસાયની બાબતની અંદર તમને સારો લાભ મળશે અને નાણાકીય બાબતની અંદર ઉતાર ચઢાવ થોડા ઘણા આવ્યા કરશે. ભગવાન શંકરની દર સોમવારના દિવસે પૂજા કરવી જોઈએ. સોમવારે ભગવાન શિવ ઉપર કાળા તલ અને દૂધનો અભિષેક કરવો જોઈએ. નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય છે, કારણ કે ભગવાન શંકરની પૂજા કરવાથી શનિની જે નેગેટિવ અસર છે, આ નેગેટિવ અસર દૂર થશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે નાના મોટા રોકાણ માટે સમય ઉત્તમ નથી, માટે ધ્યાન રાખીને રોકાણ કરવું જરૂરી છે. મિત્રોના સહયોગથી તમારા રોકાયેલા કામકાજમાં પ્રગતિ મળતી જણાશે. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં થોડું ઓછું ફળ મળે એવા સંપૂર્ણ યોગો છે. ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર તમારે કાબુ રાખવો પડશે અને જો કાબુ રાખશો ને તો જ તમારા કામ સુધરશે. કયો ઉપાય કરવો જોઈએ? ભગવાન ગણપતિની આરાધના આજે અવશ્ય કરજો. ભગવાન ગણપતિની પૂજા તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે. કન્યા રાશિવાળા જાતકોને શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ પ્રોફેશનલ લાઈફની અંદર નવા નવા બદલાવ લઈને આવશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મહેનત વધારે કરવી પડશે અને એ મહેનત તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. કામકાજની અંદર ઘણી બધી રૂકાવટો આવશે, ઘણી બધી બાધાઓ આવશે અને આ બાધાઓનો, આ રૂકાવટોનો તમારે સામનો પણ કરવો પડશે. આ સમયગાળાની અંદર વધારે પડતી મહેનત અને ઓછું ફળ માનસિક સંતુલન ઉપર પણ અસર કરશે. એટલા માટે ધ્યાન રાખવું, મગજ ઉપર કાબુ રાખવો, બને ત્યાં સુધી મેન્ટલી ડિપ્રેશન ન ક્રિએટ થાય એના માટેના પ્રયત્ન કરવા. બિઝનેસ સ્ટાર્ટ કરવાનો મોકો છે, પરંતુ સમજી વિચારીને સ્ટાર્ટ કરજો, નહીતર સમસ્યાઓ રહેતી જણાશે. પોતાની આદતો ઉપર ખર્ચ વધારે થશે. કોઈ પણ પ્રકારની ઉધારી આ સમયમાં ન કરવી તમારા માટે હિતાવહ છે. કયો ઉપાય કરવો જોઈએ? દર શનિવાર અને દર મંગળવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે જઈ ચમેલીના તેલનો દીવો કરી હનુમાન ચાલીસાનો પાઠ કરવો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાય. કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ.
તુલા રાશિવાળા જાતકો માટે આજે નોકરીની અંદર, વ્યવસાયની અંદર ઉજ્જવળ તકો તમને મળતી જણાશે. કોઈ પણ પ્રકારની ઉધારીથી તમારે સાવચેતી રાખવી જરૂરી છે. કરેલી મહેનત એનું અવશ્ય તમને સારું ફળ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી હનુમાનજી મહારાજના મંદિરે જવાનું, દર્શન કરવાના અને હનુમાનજી મહારાજને ત્યાં જે બરી હોય એ બરી લઈ અને એનું તિલક કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે તુલા રાશિવાળા જાતકોને. ખાસ કરીને શનિ મહારાજની વક્રી ચાલ મુશ્કેલીઓ વધારશે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ મોટું ડિસિઝન લેવું હોય તો સમજી વિચારીને લેજો. થોડુંક કન્ફ્યુઝન ઉત્પન્ન થશે, તમારા કામકાજની અંદર દેરી થશે, તમારા કામકાજની અંદર તકલીફો થશે, વિલંબ થશે, મોડું થશે, સમસ્યાઓ સર્જાશે અને આ સમયગાળાની અંદર અચાનક ઘણી બધી બાધાઓ, ઘણી બધી રૂકાવટો ઉત્પન્ન થતી જણાશે. આ સમયગાળાની અંદર તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખજો. આવક કરતા જાવક વધી જ ન જાય તે અંગે તકેદારી રાખવી બહુ જરૂરી રહેશે અને પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સમસ્યાઓ સર્જાતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે દર સોમવાર અને દર બુધવારના દિવસે દર્શન કરવા માટે જજો અને મહિમ્ન સ્તોત્રનો તમે પાઠ કરજો. અવશ્ય આર્તનાદે સ્વર આર્તનાદે કરેલા, પુષ્પદંતે કરેલા આ મહિમ્ન સ્તોત્ર દ્વારા તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. ઘરમાં નવી વસ્તુઓ માટે તમારે ખર્ચ કરવો પડશે. નોકરિયાત વર્ગને બઢતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો થોડી ઘણી સમસ્યાઓ રહેતી જણાય. પરિવાર સાથેના સંબંધોની અંદર થોડોક સુધારો થતો જણાશે અને અવશ્ય એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? આ સમયગાળાની અંદર બને ત્યાં સુધી ભગવાન શિવની પૂજા અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ તમને તમારી લાઈફની અંદર પ્રોફેશનલ લાઈફને પ્રભાવિત કરશે. આમ પણ શનિની અઢી વર્ષની પનોતી ચાલી રહી છે, જેના લીધે તમારા જીવનમાં એકાગ્રતા નહીં રહે, કામમાં મન નહીં લાગે, અલસસ્ય એટલે કે આળસ ક્યાંક ને ક્યાંક ઉત્પન્ન થતી જણાશે. આ સમયગાળાની અંદર તમારા જીવનની અંદર ઘણી બધી મુસીબતો, ઘણી બધી સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે એમ છે. બની શકે ત્યાં સુધી રોજ સવારના પોરમાં દસ મિનિટ ધ્યાન કરજો, હનુમાનજી મહારાજની આરાધના કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયની અંદર આવકના નવા નવા રસ્તાઓ પ્રાપ્ત થાય. અંગત સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક એની અંદર તમારી તકલીફ વધતી જણાય ને સંપત્તિને લગતા પ્રશ્નોનું સારું સમાધાન મળી શકે. નોકરિયાત વર્ગને કામકાજનો બોજો વધે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજે બને ત્યાં સુધી હમ હનુમતે રુદ્રાત્મકાય હમ ફટ સ્વાહા આ હનુમાનજી મહારાજના મંત્રનો જપ પોઝિટિવ રિઝલ્ટ આપશે. અને ધન રાશિવાળા જાતકોને શનિ મહારાજની વક્રી ચાલ ક્યાંક ને ક્યાંક તમારા કાર્યની અંદર બાધાઓ ઉત્પન્ન કરાવડાવશે. આ સમયગાળાની અંદર સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે રણનીતિ બનાવવી પડશે. આ સમયગાળાની અંદર તમારા સપનાઓને સાકાર કરવા માટે મહેનત કરવી પડશે ને આ પોઝિટિવ કરેલી મહેનત તમને અવશ્ય સારો લાભ આપશે. તમારા વાતચીત કરવાની અંદર ધ્યાન રાખજો, વાણીથી સમસ્યા ન સર્જાય તે અંગે તકેદારી રાખવી જરૂરી રહેશે. બને શકે ત્યાં સુધી કોઈ પણ વસ્તુમાં રોકાણ કરવું હોય સમજી વિચારીને કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. બની શકે તો તમારે ખાસ કરીને હનુમાન બાહુકનો દર શનિવારના દિવસે પાઠ કરવો જોઈએ, પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આજે ભાગીદારી વર્ગ સાથે વૈચારિક મતભેદો રહેતા જણાશે. પ્રેમ પ્રસંગોની અંદર નિષ્ફળતાના પ્રસંગો પણ આજે ઉભા થાય અને અભ્યાસ, નોકરી માટે વિદેશ પ્રવાસનું આજે આયોજન થઈ શકે અને લોન કે કરજ લેવા માટે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજના મંત્રનો જપ પોઝિટિવ રિઝલ્ટ આપશે. મકર રાશિવાળા જાતકોને શનિની વક્રી ચાલ ક્યાંક ને ક્યાંક ઘણા બધા કામોની અંદર અડચણો ઉત્પન્ન કરશે. ઓલરેડી શનિ મહારાજની પનોતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે, જેના લીધે તમે તમારા કેરિયર ઉપર, તમારા ગોલ ઉપર તમે ફોકસ રાખશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આ સમયગાળાની અંદર કેરિયરની અંદર નવા નવા અવસરો મળશે, પરંતુ એ અવસરો સમજી વિચારીને પ્રાપ્ત કરશો તો અવશ્ય સારો લાભ મળતો જણાય. દરેક કામમાં હોશિયારી રાખીને કામ કરશો તો અવશ્ય સારો લાભ મળી શકે. દિવસની શરૂઆત હનુમાન ચાલીસાથી કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પિતા અને પિતરાઈ ભાઈ સાથેના સંબંધોમાં તમને સુધારો જોવા મળી શકે એમ છે. આરોગ્ય બાબતે થોડી ઘણી સાવચેતી રાખવી તમારે બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક તમારા સંતાનને લગતી ચિંતાઓમાં વધારો થઈ શકે એમ છે. કયો ઉપાય કરવો કે જેથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય? બની શકે ત્યાં સુધી ભગવાન શિવની આરાધના આજે અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. શનિ મહારાજ તમારી જ રાશિમાં ચાલી રહ્યા છે અને તમારી જ રાશિમાં વક્રી થઈ રહ્યા છે, જેના લીધે તમારી તરક્કીની અંદર ક્યાંક ને ક્યાંક તકલીફોનો દોર વધી શકશે. આ સમયગાળાની અંદર મન ઈપ્સિત પરિણામ પ્રાપ્ત કરવા માટે મહેનત કરવી પડે અને અવશ્ય ભગવત કૃપાથી તમને મહેનતનું પરિણામ પણ મળતું જણાશે. હા, પણ આર્થિક બાબતોની અંદર સાવધાની રાખજો હો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. બિઝનેસમેનને કોઈ પણ પ્રકારના ગવર્મેન્ટ પ્રોબ્લેમ્સ ક્રિએટ ન થાય તે અંગે ધ્યાન રાખવું જરૂરી રહેશે. રોજ સવારના પોરમાં હનુમાનના અષ્ટકમનો પાઠ કરજો, અવશ્ય લાભ મળતો જણાશે. અને હવે વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજે આર્થિક સ્થિતિની અંદર સુધારો થતો જણાશે. વારસાઈ મિલકતનો આજે ઉકેલ આવી શકે અને નાના મોટા પ્રવાસનું આજે આયોજન કરી શકો. સાહસ વગર સિદ્ધિ નથી અને એટલા માટે સાહસથી તમને સિદ્ધિ પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસમાં બને તો મીન રાશિવાળા જાતકોએ ગાય માતાની સેવા કરવી તમારા માટે હિતાવહ રહેશે. મીન રાશિવાળા જાતકોને શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ જીવનની અંદર ઉતાર ચઢાવ લઈને આવશે. પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ઘણા બધા અપ ડાઉન તમારે જોવા પડશે. આ સમયગાળાની અંદર તમારી ધીમે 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 પરિસ્થિતિ સુધરતી જણાશે. આમ પણ શનિની સાડા સાતી ચાલી રહી છે, એટલા માટે તમારે કોઈ પણ કામમાં લાપરવાહી ન કરવી જોઈએ. લાપરવાહી કરવાથી સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. જે લોકો વિદેશ માટેના પ્રયત્ન કરી રહ્યા છે, વિદેશમાં નોકરી માટેના પ્રયત્ન કરી રહ્યા છે, અવશ્ય આ લોકોના પ્રયત્ન ફલીભૂત થાય ને પોઝિટિવ રિઝલ્ટ બની શકે. ધન માટેના કોઈ પણ પ્રકારના નિર્ણય લેવા હોય, રોકાણ કરવા માટેના કોઈ પણ પ્રકારના નિર્ણય લેવા હોય તો સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. હનુમાનજીની આરાધના તમારા માટે ઉત્તમ છે. હનુમાનજીની નિત્યને માટે પૂજા કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક